ધર્મા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો વિસાવદરમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો ગણપતિ ઉત્સવ સમિતિ તેમજ જગન્નાથ મંદિર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો બંને એનજીઓ ની સેવાકીય પ્રવૃત્તિની વાત કરવામાં આવે તો ગણપતિ ઉત્સવ સમિતિના પ્રમુખ સુરેશ સાદરાણી તેમજ ધર્મેશ વિરાણી તેમજ સમિતિ દ્વારા ખામપણ કાંટીયા કીટ વિનવારસી ટેડ બોડી ને અવન મંજિલ પહોંચાડવા તેમજ સવાહેમીમાં ગમે ત્યાં ડેડ બોડી પહોંચાડવી ટિફિન વ્યવસ્થા જેવી અનેક પ્રવૃત્તિ ચલાવે છે ત્યારે આ બંને અષાઢી બીચ નિમિત્તે વિસાવદર ના સંદર્ભા બાગ હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરવામાં આવેલ હતું ત્યારે વિસાવદર ના અગ્રણીઓ તેમજ રાજકીય પદાધિકારીઓના સહિતના બના રસ્તે દીપ પ્રાગટ્ય કરીને બ્લડ ડોનેશન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ ત્યારે આ તકે ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા પધારેલ મહાનુભાવો નું સાલ અને પુષ્પગુચ્છ થી સ્વાગત કરવામાં આવેલ હતું અને વિસાવદન ના ઉત્સાહી રક્તદાતાઓ દ્વારા પોતાનું બ્લડ આપીને રક્તદાન કરેલ હતું આ બ્લડ ડોનેશન કેમ્પ સફળ બનાવવા માટે ગણપતિ ઉત્સવ સમિતિ તેમજ જગન્નાથ મંદિરના યુવાનો દ્વારા જહેમત ઉઠાવી હતી રિપોર્ટર હરેશ મહેતા વિસાવદર સૌને નમસ્કાર માનવ સેવા એ પ્રભુ સેવા સેવા પરમો ધર્મ આ પંક્તિ ને કરતા આજરોજ અષાઢી બીજના પવિત્ર તહેવાર નિમિત્તે વિસાવદર સુંદરબાબાગ હોલ ખાતે ગણેશ ઉત્સવ સમિતિ વિશાવદર અને જગન્નાથ ગ્રુપ વિશાવદરના સંયુક્ત આયોજન દ્વારા ભવ્યથી ભવ્ય રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલું આ કેમ્પની અંદર જૂનાગઢ લાઈફ લાઈન ગિરનારી બ્લડ ગ્રુપ દ્વારા પોતાની જબરજસ્ત સેવાઓ આપવામાં આવેલી અને આજરોજ આ રક્તદાન કેમ્પની અંદર બહોળી સંખ્યાની અંદર વિસાવદરના યુવાનો તથા રક્તદાતાઓ દ્વારા જબરજસ્ત સહયોગ અને સહકાર આપવામાં આવ્યો અને આ કેમ્પને આજરોજ સફળ બનાવવામાં આવ્યો કેમ્પના શુભારંભ પ્રસંગે વિસાવદર શહેરના વિવિધ સંસ્થાઓમાંથી મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહી અને આયોજકોને પ્રોત્સાહિત કર્યા ભારત માતા કી જય વંદે માતરમ